હેલો દોસ્તો, welcome back to my YouTube channel. દોસ્તો, અમારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે સાંજ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો અમારા ઘરની પાછળનો વ્યૂ છે. જો મિત્રો, આ જે બિલ્ડિંગ તમને દેખાય છે, આ બિલ્ડિંગનું ઉદ્ઘાટન આપણા પરમ પૂજ્ય ગાંધી બાપુ દ્વારા કરવામાં આવેલ છે. મિત્રો, આ બિલ્ડિંગનું ઉદ્ઘાટન 1920માં કરવામાં આવેલું છે. એટલે વિચાર કરો મિત્રો, કેટલું જૂનું આ બાંધકામ છે અને કેટલું જૂનું બિલ્ડિંગ છે. આ બિલ્ડિંગમાં અત્યારે મિત્રો છે ને ઘરશાળા, સ્કૂલ ચાલે છે, હોસ્ટેલ ચાલે છે અને સાથે સાથે અર્બન હેલ્થ સેન્ટર પણ આ બિલ્ડિંગની અંદર ચલાવવામાં આવે છે. અને એક્ઝેક્ટ તેની સામે જ, એટલે કે પાછળના ભાગમાં અમારું આ સ્વીટ હોમ આવેલું છે. સ્મિતભાઈ ગાડી ચલાવે છે. હાલો, આપણે ગેમ રમવી છે ફુગાની. તો આપણે ફુગાની ગેમ રમવી, જોઈ કોણ ફુગાની ગેમમાં જીતે. સ્મિતો, તાર રમવું છે? હે? તો મિત્રો, તો અમે આજે ફુગાની ગેમ રમવાના છીએ અને ફુગાની ગેમની અંદર ચાર પાંચ ફુગા અમે ફુલાવશું અને ફુગા ફુલાયેલા ફુગા છે એ કોણ ઝાઝા સમય સુધી એ હવામાં ઉછાળી રાખે છે એનું ટાઈમિંગ જોવામાં આવશે. જેના જલ્દી ફુગા નીચે પડી જશે એ હારી જશે અને જે વ્યક્તિ લાંબા સમય સુધી ફુગાને હવામાં ઉછાળી રાખશે એ જીતી જશે. તો આજે હું અને સ્મિતના મમ્મી આ ફુગાની ગેમ રમવાના છીએ, તો તમે પણ અમારી સાથે એન્જોય કરો. હાલો, ફુગા તો લાવો, ફુગા ફુલાવો. ફુગા ફુલાવાનું ચાલુ છે, સ્મિતુભાઈ રમે છે. તો મિત્રો, ફુગા ફુલાઈ નાખ્યા છે. આ જો ચાર ફુગા થયા છે અને ચાર ફુગાથી હવે વારા ફરતી ફુગાને આપણે હવામાં કોણ રાખે છે વધારે એનો આપણે જોઈએ. તો સૌપ્રથમ આપણે સિક્કો ઉછાળશું કે કોણનો વારો પહેલાં આવે છે. એટલે સૌપ્રથમ આપણે સિક્કો ઉલાડીને ટોસ કોણ જીતે છે એની પછી આપણે નક્કી કરીએ કોનો પહેલાં વારો આવે છે. તો સિક્કો આવી ગયો છે. જો આ બેનો સિક્કો છે, આમાં ફોકસ થાય તો આ બેના સિક્કામાં આપણે જોયું રાજા અને કાંટા. બોલો, તારે શું કહેવાનું, રાજા કાંટા? બોલો, શું રાજા કાંટા? તો આપણે આ સિક્કો ઉલાડશું. હા, રાજા બેઠા છે એટલે આપણો ટોસ જીતો. હું ટોસ જીતી ગયો છે અને હવે જોઈ ગેમ જીત્યું છે કે નહીં. હવે ટોસ જીતો છું એટલે મારે વારી દેવી એમને કે વારી લેવી વિચારવાનું. તો હવે હું પહેલાં વારી એમને દઉં છું, જોઉં એને કેટલી વાર લાગે છે, પછી મારી વારી લઉં છું.
મિત્રો, ત્રણ ફુગા, બે, શું કહેવાય, આપણે ચાર ફુગા રાખ્યા હતા પહેલાં. ચાર ફુગામાં થોડીક અગવડ પડતી હતી, એટલે હવે ત્રણ ફુગા કર્યા છે. અને ફરીથી આપણે જોઈએ કે આ ટાઈમ છે આનો સ્ટોપ વોચ. સ્ટોપ વોચથી આપણે સ્ટાર્ટ કરશું. એ સ્ટાર્ટ. હવે જોઈએ આપણે કેટલોક સમય સુધી આ હવામાં રાખી શકે. હા, નીચે આવી ગયો. તો ટાઈમિંગ આપણે એનું જોઈએ. બસ ફક્ત 16 સેકન્ડ ને 53 પોઈન્ટ જ રાખી શકી છે. હવે મારો વારો છે. કરી સ્ટાર્ટ?
સ્ટાર્ટ.
હા, સ્મિત રહ્યો ને નડે છે ને, ફરતો ફરતો હાલી હાલી. કેટલી સેકન્ડ થઈ જોતો?
17, 18.
તારા 16 સેકન્ડ થઈ હતી.
વધારે થઈ ગઈ.
18 થઈ ગયા ને?
હા.
હાલો, જીતી ગયા આપણે. હા. તો મિત્રો, પહેલી ગેમ તો હું જીતી ગયો છું, કેમ કે એને 16 સેકન્ડ જ થઈ હતી અને મેં 18 સેકન્ડ થઈ તોય પણ ચાલુ હતું. પછી હું જીતી ગયો એટલે બંધ કરી નાખ્યું છે. હવે ફરી એકવાર એને રમવું છે, તો એમ કહે છે કે હવે બીજી વાર તમારી ટ્રીકથી હું જોઉં કે કઈ રીતના મને ફાવે છે. તો ચાલો, ફરી વાર હવે એને બીજી દાવ આપીએ. મિત્રો, હું સોફા પર બેસી ગયો છું અને ફરીવાર આ સ્ટોપ વોચ ચાલુ કરું છું. આપણે રીસેટ કરી નાખવી. હા, રીસેટ. હા, હમણાં ફોન કરવા દે રગડી હો. આમાં કામ છે, જો આમાં જોવાનું છે.
પાણી પીવા.
હા.
પાણી લઈ લે, પાણી.
હાલો, હવે હું સ્ટાર્ટ કરું છું.
મમ્મી.
હાલો, સ્ટાર્ટ. જવા દો, હારી ગઈ, હારી ગઈ, પૂરું થઈ ગયું. ખાલી 7 સેકન્ડ ન રાખી. એકવાર હારી ગઈ ગુયા કરીને હવે એમ કહે છે કે ફરી વાર કે મારે જવા દો. ફુગા પણ ફોડી નાખ્યા છે. હવે નો હાલે, આ નો રહેવા દે, તું નો જીતી, તારું કામ નથી એની માટે.
બે બે બે, એક વાર, એક વાર, એક વાર, એક વાર, બે વાર.
ના, હવે એક હાલો, હવે એના બે ફુગામાં જવું છે. હાલો, બે ફુગામાં ચાલુ.
હાલો યાર.
હાલો, રીસેટ કર્યું છે, ફરીથી સ્ટાર્ટ. હવે બે ફુગામાં જોવું ઈ શું કરે હવે.
બે ફુગામાં તો જીતી જ જઈએ ને. કુકુ કુકુ.
હાલો, હારી ગઈ છે. ખાલી 24 સેકન્ડ મિત્રો એ રાખી શકી છે. એટલે આ ફુગાની વિજેતામાં ફક્ત હું જીતી ગયો છું બંને રાઉન્ડમાં. તો ચાલો મિત્રો, આજના વ્લોગને અહીંયા જ ખતમ કરીએ. મળીએ ફરી એક નવા વ્લોગમાં કાલે. ત્યાં સુધી ટાટા, બાય બાય.